હેલો મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં, જેની અંદર આપણે આજે રીઝનિંગ ભણવાના છે અને રીઝનિંગની અંદર આપણે ઘડિયાળ વિશે જોવાના છે. તો ઘડિયાળની સંપૂર્ણ માહિતી આપણે સમજ મેળવી લઈએ. એના અંદર સૂત્રો અને શોર્ટ ટ્રીક પણ આપણે શીખવાડી દઈશું, એટલે પરીક્ષાની અંદર તમને ઝડપથી આન્સર મળી જાય. ચલો તો દેર ના કરીએ, ચાલુ કરીએ શરૂઆત. પાયાની સમજ કે ભાઈ ઘડિયાળ જે છે એ કેવું હોય છે? આ વર્તુળ કોઈ પણ ઘડિયાળ તો કેટલા ડિગ્રીનું બને છે? 360 ડિગ્રીનું બને. યાદ કરવા જેવી બાબતો કે જે મિનિટ કાંટાની વાત કરીએ, ઘડિયાળ હોય તો એમાં ત્રણ કાંટા તમે જનરલી જોતા હોય છે. એક સેકન્ડ કાંટો જે સતત ફરતો હોય છે, એક મિનિટ કાંટો, અવર કાંટો, કલાક કાંટો, મિનિટ કાંટો. તો એ કલાક કાંટાની વાત કરીએ, સોરી મિનિટ કાંટાની, તો એક કલાકમાં 360 ડિગ્રી ફરે છે. કેટલો? 60 ડિગ્રી ફરે છે. જ્યારે એક મિનિટમાં 6 ડિગ્રી ખસે છે. એટલે માની લો કે આ મિનિટ કાંટો છે, આ ખસે એટલે જે અહીં જે ખૂણો બને છે એ કેટલા? 6 ડિગ્રીનો. આખું ફરી જાય, આમ આખું ફરી જાય તો 360 ડિગ્રી જેટલું ફરે છે, એ યાદ રાખવાનું છે. કલાક કાંટાની વાત કરું તો કલાક કાંટો 12 કલાકમાં 360 ડિગ્રી ફરે છે. એક કલાકમાં 30 ડિગ્રી જ ફરે છે. એક મિનિટમાં 0.5 ડિગ્રી ફરે. એટલે કે આ 12, આ 1, આ કલાક કાંટો અહીં કલાક ફરીને એક ઉપર આવ્યો, તો આ જે ખૂણો બન્યો એક કલાકમાં કેટલા ડિગ્રીનો બને છે ભાઈ? 30 ડિગ્રીનો. આપણે એક મિનિટમાં કહીએ તો કલાક એટલે એક કલાક એટલે શું કહેવાય? 60 મિનિટ બરાબર 30 ડિગ્રી ફરે છે. તો એક મિનિટમાં કેટલો? તો શું ડિવાઇડેશન થઈ જાય. ડિવાઇડેશન તો 60 નીચે છે, 0 0 6, એક દૂત્યાંશ, એટલે આપણે શું કહીએ 0.5 ડિગ્રી કહેતા હોય, 0.5 ડિગ્રી કહેવાય. આપણે યાદ રાખવાનું છે. મિનિટ કાંટો, કલાક કાંટો, મિનિટ કાંટો અને કલાક કાંટો, આ બંને પાયાની સમજની અંદર યાદ રાખવાનું છે. પછી વાત કરીએ સાપેક્ષ ઝડપનો સિદ્ધાંત, બરાબર? તો મિનિટ કાંટો અને કલાક કાંટા કરતાં દર મિનિટે 5.5 ડિગ્રી જેટલો આગળ વધે. આ કલાક કાંટો છે ને આ મિનિટ કાંટો છે, એ બંને જોડે જોડે ચાલતા હોય છે, પણ મિનિટ કાંટો કેટલા દર મિનિટે 5.5 ડિગ્રી જેટલો આગળ ને આગળ વધતો રહેતો હોય છે. આ પણ આપણે યાદ રાખવાનું છે. ચલો હવે ઘણીવાર પરીક્ષામાં પૂછાતા હોય 10 વાગીને 20 મિનિટ થાય તો આ બંને વચ્ચે કેટલો ખૂણો બને? અગત્યનું સૂત્ર છે થીટા બરાબર 30 એચ માઇનસ 11/2 એમ. એચ એટલે શું કહેવાય? કલાક. શું કહેવાય? કલાક. એમ એટલે શું કહેવાય? મિનિટ. શું કહેવાય? મિનિટ. આ સૂત્ર તમારે યાદ રાખવું છે. આની અંદર તમારે ખાલી કિંમતો મૂકી દેવાની છે એટલે તમને સરળતાથી આનો જવાબ મળી જાય. જો આપણે એક ઉદાહરણ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. જો 4 વાગ્યા અને 20 મિનિટ તો કેટલો ખૂણો બને, એંગલ કેટલો બને એવું પૂછ્યું છે. કલાક કેટલા છે? 4. મિનિટ કેટલી છે? 20. તો 30 ગુણ્યા 4, 11 ભાગ્યા 2 ભાગ્યા, સોરી, 11 ભાગ્યા 2 ગુણ્યા 20. આ ઉડાડી દો, 10 દુ 20, 11 ગુણ્યા 10 એટલે 110, 3 4 12, 120. આ બંનેની બાદબાકી કરો એટલે જવાબ શું આવે? ડિગ્રી. તો એંગલ કેટલાનું થઈ ભાઈ? 10 ડિગ્રીનું થાય છે, બરાબર. એવું કોઈ પણ 5 વાગીને 30 મિનિટ થઈ, 40 મિનિટ થઈ હોય, 7 વાગીને 50 મિનિટ થઈ હોય, કોઈ પણ વાગીને કીધું હોય અને કીધું હોય કે એંગલ શોધો, તો આ જ સૂત્ર તમારે મૂકવાનું છે. કયું સૂત્ર? તો ફરી એકવાર જોઈ લો સૂત્ર, ફરી યાદ કરી લો કે ભાઈ થીટા બરાબર 30 એચ ઓછા 11 ભાગ્યા 2 ઇન્ટુ એમ, બરાબર. આ તમારું એટલે મિનિટ, થીટો એટલે મતલબ ખૂણો. તમારે થીટા ના લખવો હોય તો અગાડી ખૂણો લખો તો પણ ચાલે. ચલો હજી એક એક્ઝામ્પલ જોવું છે, ચલો જોઈ લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. માની લો કે 5 વાગીને 40 મિનિટ, આ બંને વચ્ચેનો એંગલ આપણે શોધવાનો છે. સૂત્ર શું છે? ખૂણો અથવા થીટા બરાબર 30 એચ ઓછા 11/2 ઇન્ટુ એમ. ચલો એચ એટલે કેટલા લેવાના? 5 કલાક. તો 30 ગુણ્યા કેટલા કરશું? 5 ઓછા 11/2 ગુણ્યા એટલે કેટલા લખવાના? 40. અહીં છેદ ઉડતા હોય તો ઉડાડી દેવાના. 10 દુ 20 દુ 40. ચલો 150, 11 દુ 22, 220 જવાબ આવે. હવે જો અહીં 220 છે, પણ આપણે કોઈ દિવસ ખૂણો માઇનસમાં હોય નહીં, તો માઇનસ આવે તો પણ તમારો જવાબ જે આવે એ તમારે મૂકવાનો. એટલે 220માંથી 150 શું કરવાના છે? બાદ કર્યા 0, 12માંથી 5 જાય તો 7, આમ તો 13 આવે છે, પણ માઇનસ 70 આપણે લેવા નહીં, માઇનસને જોવાનું નહીં, એટલે 70 ડિગ્રી તમારો શું કહેવાય? આ જ જવાબ તમારો સાચો ગણાય. એટલે પરીક્ષામાં આવું થાય તો ગભરાતા નહીં. ખ્યાલ આવી ગયો? ચલો અરીસામાં પ્રતિબિંબ, મિરર ઇમેજ, આ દાખલા ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલા. ચલો હવે કે ભાઈ કોઈ એમ કીધું છે કે ભાઈ આ કેટલા છે?
8 વાગીને 10 મિનિટ થઈ છે, તો એના સામે અરીસો મૂક્યો હોય તો અરીસામાં કેટલા વાગે દેખાશે? 8:40 બતાવે છે, તો અને 20 મિનિટ. તો પરીક્ષામાં શું અરીસો લઈને બેસશે? ના, એના માટે પણ ટ્રીક છે. ટ્રીક કેવી છે જોઈ લો. ટ્રીક 11 વાગીને 60 મિનિટમાંથી તમને જે સમય આપ્યો હોય એ સમય શું કરી દેવાનો? બાદ કરી દેવાનો છે. અને બાદ કરતાં જે વધે એ જ તમારો શું કહેવાય? એ જ તમારો શું કહેવાય? પ્રતિબિંબ કહેવાય, અરીસાનું પ્રતિબિંબ કહેવાય. બરાબર? 11:60 એટલે શું કહેવાય? વાગ્યા જ કહેવાય, બરાબર? પણ 12 વાગ્યા આપણે લેવાના નથી, 11:60 જ લેવાના છે. એ પણ તમારે યાદ રાખવું મિરર ઇમેજ માટે. ચલો ચલો, બીજો એક દાખલો જોઈ લઈએ મિરર ઇમેજ માટે, કે માની લો કે 9 વાગીને 10 મિનિટ થઈ છે. શું છે? અરીસો છે ભાઈ. તો અહીં કેટલા થશે? તો આવડે જ કીધું કેટલામાંથી બાદ કરવાના? 11 વાગ્યાને 60 મિનિટમાંથી ઓછા બાદ કરવાના જે આપે 0, કેટલા વધ્યા? 5, 9 ને 2 11, 2 ને 50. તો અરીસામાં કેટલો જવાબ આવશે? 2 ને 50 તમારો જવાબ સરળતાથી. આ 11:60 ખાસ યાદ રાખજો, ભૂલી જતા નહીં. ચલો, પરંતુ આમાં કંઈક અપવાદરૂપ છે. જ્યારે સમય 11થી 1ની વચ્ચે હોય ત્યારે શું કરશો? અહીં 11 વાગ્યાથી 1ની વચ્ચે સમય હોય ત્યારે શું કરશો? ટ્રીક, કેટલામાંથી બાદ કરવાના? 23 વાગ્યા અને 60 મિનિટમાંથી બાદ કરવા. જેમ કે 11 અને 60 મિનિટ લો તમે તો 12 વાગ્યા જ કહેવાય, અને 23 વાગ્યા અને 60 મિનિટ લો તો 24, એટલે દિવસનો અંત જ કહેવાય. અહીં જ્યારે આવું કહે ત્યારે હા, અહીં જ, બાકી બીજા માટે તો આ જ લેવાનું છે. ખાલી 11થી 12, 11થી 1ના વચ્ચે પ્રશ્ન હોય ત્યારે, જેમ કે માની લો કે 11 વાગ્યે 30 મિનિટ કીધી, ચલો તો શું કરશો? કેમ આનંદ લેવાનું ના પાડીએ છીએ? જો હવે આટલો સમય પૂછ્યો છે ને આનું કીધું છે કે ભાઈ મિરર ઇમેજ શું થાય? ચલો 11 આની મિરર ઇમેજ કીધી છે. હવે મિરર ઇમેજ આપણે જોઈએ છે કે ભાઈ 11:60માંથી બાદ કરવાના છે, તો અહીં તો જવાબ તો શું આવ્યો? 30,000, અહીં 0 0. હવે આવું તો વાગે જ નહીં ને, આટલા તો ઘડિયાળમાં 0 તો વાગે જ નહીં, એટલા માટે આ લાગુ પડતું નથી. આપણે કેટલા લેવાના છે?
23 ને 60 લેવાના છે. આંકડો યાદ રાખો, 11 અને 30 આપણો સમય છે, તો એ 30 તો આવવાના જ છે. તો અહીં કેટલા થશે? 2. અહીં કેટલા થશે? એનો મતલબ શું થયો? અહીં કેટલા દેખાશે ભાઈ? 12:30. અરીસામાં કેટલા દેખાશે? અરીસોમાં 12:30 વાગ્યા છે તેમ દેખાશે. બરોબર? આ પણ તમને ખ્યાલ આવી ગયો કે કેમ લેવું કે ના લેવું. પણ ક્યારે, આ ક્યારે લેવાનું છે ભાઈ? ફરી એકવાર યાદ કરી લઈએ, ક્યારે લેવાનું છે? 11થી 1ની વચ્ચે સમય હોય ત્યારે જ લેવાનું છે, એમને એમ લેવાનું નથી. ચલો, પાણીમાં પ્રતિબિંબ, વોટર ઇમેજ. અત્યાર સુધી શું હતું? મિરર ઇમેજ જોઈ હતી, હવે પાણીમાં પ્રતિબિંબ, એટલે કે અહીં ઘડિયાળ છે અને અહીં નીચે પાણી છે, તો એનું જે પ્રતિબિંબ પડશે એના અંદર કેટલા સમય હશે? હવે એના માટે તદ્દન થોડું અલગ છે. આપણે બે વસ્તુ યાદ રાખવાની છે, બે સમય, કે ભાઈ 18 ને 30, 18:30 અને 17:90. ચલો, પણ આ ક્યારે ઉપયોગ કરવાનો એ પણ તમને કહી દઉં. મિનિટ 30થી નાની હોય ત્યારે. અહીં શું, આ ક્યારે ઉપયોગ કરવાનો? 30 મિનિટથી નાનું હોય ત્યારે. અને અહીં 90 વાળું ક્યારે ઉપયોગ કરવાનું? 30 મિનિટથી મોટું હોય ત્યારે ઉપયોગ કરવાનો છે. કેવી રીતે? ચલો જોઈ લઈએ. ચલો એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે કે ધારો કે ઘડિયાળની અંદર 9 વાગ્યે 17 મિનિટ થઈ છે. આ સમય પાણીમાં અથવા પાણીમાં જોતા પ્રતિબિંબ, સોરી, તેનું પ્રતિબિંબ પાણીમાં જોતા શું સમય બતાવશે? શેમાં જોવાનું છે ભાઈ? પાણીમાં. હા, પેલું શેમાં હતું? અરીસામાં. તો અહીં જો આપણે વાત કરી ભાઈ 30 મિનિટથી નાનું ને 30 મિનિટથી મોટું, આપણે એવી વાત કરી. 17 કેવા છે? 30થી નાના કે મોટા? નાના છે. તો આપણે કયો સમય લેવાનો? 18:30 લેવાનું અને 9 બાદબાકી કરી દેવાની, બરોબર? અહીં 3 વધશે, અહીં 1 વધશે અને અહીં તો 9 જ વધશે. એટલે પાણીમાં જોતા કેટલા વાગશે? 9:13 થશે.
ક્યારે લીધું આ? તે 30થી નાના હોય ત્યારે. ચલો બીજું એક એક્ઝામ્પલ જોઈ લઈએ કે ઘડિયાળમાં જોતા 11 વાગ્યે 56 મિનિટ થતા, તો તેનું પ્રતિબિંબ પાણીમાં જોતા જોતા શું સમય બતાવશે? તો સિમ્પલ, અહીં આ મિનિટ જે છે 30થી મોટી છે, હા મોટી છે, તો આપણે શું લેવાનું? 17, 90માંથી બાદ કરી દેવાના 11. આમાંથી બાદ કરવા જશો તો થશે નહીં ને જવાબ ખોટો પડશે. એ કેટલા છે? 56. તો અહીં કેટલા થયા? કેટલા થઈ ગયા ભાઈ? 6 વાગ્યે 34 મિનિટ થઈ ગયા. તો બંને જોઈ લો, 30થી નાનું હોય ત્યારે આ સંખ્યા લેવી, 30થી મોટું હોય ત્યારે આ સંખ્યા લેવી. આ ખાસ પરીક્ષાની અંદર યાદ રાખવું. અને આ ક્યારે યાદ રહેશે? વારંવાર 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 તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આ સરળતાથી યાદ રહી જશે. ચલો સીધા પ્રશ્નો, મહત્ત્વના તથ્યો, મહત્ત્વનું ફેક્ટ્સ. ચલો, કાંટાઓ જ્યારે ભેગા થાય ત્યારે કેટલી વાર ભેગા થાય છે એની વાત કરીએ. 0 ડિગ્રીએ ભેગા થાય અથવા તો સામ સામે આવે એટલે કે 180 ડિગ્રી થાય ત્યારે એક કલાકમાં એક વખત અને એક વાર આવે. 12 કલાકમાં કેટલી વાર આવે છે ભાઈ? 11 વાગે, 0 ડિગ્રીવાળા 11. 24 કલાકમાં 22. કેટલા? 22 વાર ભેગા થાય છે. આ યાદ રાખવું. ચલો, કાટખૂણો અને સીધી રેખામાં તો જો 90 ડિગ્રી સીધી, આમ સીધું, આમ સીધું, બરાબર? તો કલાકમાં 2 વાર મળે, 12 કલાકમાં 22 વાર મળે, 24 કલાકમાં 44 વાર મળે. અને અહીં સીધી રેખામાંની વાત કરીએ તો 24 કલાકમાં 44 વાર મળે છે. આ તમારે સીધું સીધું યાદ રાખવાનું છે, બરાબર? આ ડાયરેક્ટ જો પ્રશ્ન પૂછી જાય તો 12 કલાકમાં 11 વાર કેમ એવો પ્રશ્ન થાય તો જો ફક્ત 12 વાગે જ ભેગા થાય. આમ કાંટો, આ 12, પછી આ બીજો કાંટો, ત્યારે જ ભેગા થાય બે કાંટા. એટલે 12થી 1ની વચ્ચે કાંટા ભેગો થતો નથી. 12થી 1ની વચ્ચે અહીં કોઈ કાંટો ભેગો થતો નથી. જો 1 વાગે આ બંને કાંટા આમ થઈ જાય, 2 વાગે તો આમ થઈ જાય, 3 વાગે તો આમ થતા, એમ ચાલતું રહેતું હોય છે, એટલે માટે 11 વાગે જ 11 વાર જ ભેગા થાય છે, બરાબર? અહીં ઓવરલેપિંગનું આપણે કંઈ જોતા નથી. ચાલો, છેલ્લે ફરી એકવાર રિપીટ કરી લઈએ, પરીક્ષા માટે યાદ રાખો. સૂત્ર આ શેના માટે છે? ખૂણો શોધવો હોય ત્યારે. મિરર ઇમેજ માટે આ બંનેનો ઉપયોગ કરવો. આ ક્યારે ઉપયોગ કરવાનો? 11થી 1 વચ્ચે, બરાબર? પાણીનું પ્રતિબિંબ કીધું હોય, આ ક્યારે ઉપયોગ કરવાનો? 30થી નાનું હોય ત્યારે. આ ક્યારે ઉપયોગ કરવાનો? 30થી મોટું હોય ત્યારે, બરાબર? 0° અથવા 101° 12 કલાકમાં કેટલી વાર મળે છે ભાઈ? બંને કાંટા 11 11 ટાઈમ મળે છે કે 11 વાર મળે છે. 90° કીધું હોય 12 કલાકમાં તો 22 ટાઈમ, અને જો 24 કલાક કીધા હોય તો બીજા 22, એટલે 44 ટાઈમ થઈ જાય, બરાબર? હા, તમારે યાદ રાખવાનું. રિલેટિવ એટલે આપણે જે સાપેક્ષની વાત કરી હતી એ કેટલું છે ભાઈ? 5.5 ડિગ્રી પર મિનિટ આગળ હોય છે. આ પરીક્ષાની અંદર મહત્ત્વના સૂત્રો તમારે યાદ રાખવાના છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, બરાબર, તમને એવું લાગતું હોય કે આ વિડીયોની અંદર આપણને કંઈક કન્ટેન્ટ મળી રહે છે, તો ભાઈ લાઈક કરો, શેર કરો, બરાબર, અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે તમારે બીજા પરીક્ષા લગતું બીજા કયા ટોપિક ઉપર તમારે વિડીયો જોઈએ છે, તો આપણે એ ટોપિક ઉપર વિડીયો લઈને આવશું. તમારા જે પણ પ્રશ્નો હોય તમે કમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.